નમસ્કાર, આપ જોઈ રહ્યા છો MG live news. Logranj police station હદ વિસ્તારમાં આવેલ બાસરિયા ગામમાં એક જ સમાજના પારિવારિક વિવાદને લઈને મારામારી થતાં વિધવા માતાએ એકના એક દીકરો ગુમાવ્યો. પરિવારમાં જમીન વિવાદને લઈને બનાવ બન્યો હોવાની ચર્ચા. માતાએ પણ જણાવ્યું કે થોડા વર્ષ પહેલાં જમીન વિવાદ ચાલતો હતો, પછી બધું ઠીક લાગતું હતું, પણ અચાનક આવું બનતા મૃતક પરિવારમાં અરેરાટી મચી ગઈ હતી. મૃતકના લગ્ન 2 મહિના પહેલાં જ થયા હતા. માતાએ કહ્યું કે મારા સામે જ મારા દીકરાને માર્યો. નિત્યક્રમ મુજબ બહાર કૂતરાને દૂધ પીવડાવવા આવ્યો હતો તે મૃતક ઈસમ. એકના એક દીકરા ગુમાવ્યા માતાનું રુદન. મૃતકની પત્નીએ પણ ન્યાયની માગણી કરી. મૃતકની ડેડ બોડીને લોંગરજ આરોગ્ય કેન્દ્રમાં પોસ્ટમોર્ટમ માટે લાવવામાં આવી. પોલીસ ઘટના સ્થળે પહોંચી અને આગળની કાર્યવાહી હાથ ધરી. ચેતન પટેલ, મહેસાણા.
તમારું?
મારું નામ મંજુલાબેન કાંતિલાલ પરમાર.
શું સમગ્ર ઘટના શું બની હતી?
અમારે ઘટના એ બની, મારા બાબલો નહીં ધોઈને અને ગલ્લે દૂધ પાવા કૂતરાને જતો અને કૂતરો એ કૂતરાને દૂધ પાતો હતો અને એનો છોકરો આવ્યો હતો. તે પછી એનો છોકરો આવ્યો ને એટલે એના ઘરનો ને બધાને બોલાવીને અને ઈકન ઈકન મારા છોકરાને પાડી દીધો. પછી ઉપર ચડી બેહ્યા ત્રણ જણા અને ઉપર ચડી બેસીને પછી પેલી ધારી ઊંધું માર્યું, માથામાં બે ત્રણ ધારિયા માર્યા અને હાથ ઉપર માર્યા અને મોઢા ઉપર માર્યા.
સામેવાળા કોણ હતા મારવાવાળા?
મારવાવાળા મારા જેઠ નહીં.
કેટલા લોકો હતા એ?
એ બલજીભાઈ કરીને, બલજીભાઈ જેડાભાઈ અને
કેટલા જણા હતા? તમે કેટલા લોકોને જોયા?
પાંચ જણા.
લેડીઝ બી હતી એમાં?
હા, બે લેડીઝ, એની છોકરી અને એની બૈરી.
તો શા માટે આવું કરવું પડ્યું, એનું કોઈ કારણ?
કશું જ કોઈ અત્યારે કોઈ મેટલ નહીં સાહેબ, કોઈ મેટલ નહીં, કોઈ ઝઘડો નહીં, કોઈ કશું જ નહીં 4 વર્ષ સિવાય.
કઈ બાબતે આવું કર્યું?
જમીન બાબતમાં પહેલાં હતું, 4 વર્ષ થયા ને તાના મારા છોકરાએ કીધું હતું કે અમને ભાગ આલો, મારા સાસુનું જમીન છે 4 વીઘા, મારા સાસુનું મકાન હ એમાં અને મારા દાગીના એની જોડે હ, મારા બાપાના આલેલા.
તમે શું કાર્યવાહીની માંગ કરો છો?
હા.
ન્યાય માટે શેની માંગ કરો છો તમે?
હવે તમે શું ઈચ્છો છો? આગળ શું કાર્યવાહી થાય?
કાર્યવાહી તો કરીએ કે બસ અમને બસ હવે એને વાયકણ રાખવો, એને ના રહેવા જોઈએ, એને રહેવા ના દેવી જોઈએ વાયકણ.
અમને ન્યાય આપો બસ. એ જેલમાંથી છૂટવા ન જોઈએ બસ. જેલમાંથી છૂટવા ન જોઈએ, ઉંમર કેદની સજા જોવી જોઈએ.
કાલ મને
મારા ધણીને મારી નાખ્યો, બે મોત મારી નાખ્યો મારા મનીષને, એને સજા મળવી જોઈએ, આખરીમાં આખરી સજા હાલો.
એ રહેવી ના જોઈએ ગામમાં.